નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. સત્યાવીસ બે બે હજાર પચીસને લે જે પરીક્ષા ગુજરાતી વિષયનું પ્રશ્નપત્ર છે એને ઉપયોગીને રૂઢિપ્રયોગો ધોરણ દસ અને બીજી આવનારી પરીક્ષાઓ માટે પણ મિત્રો ઉપયોગી છે. તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય મિત્રો નિહાળજો અને જો તમે આ ચેનલમાં નવા હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ આટલી હેલ્પ કરજો મિત્રો. અગર રાજ્યના વાયદા હોવા, ખૂબ લાંબા વાયદા કરવા. અગોચર ગોચર થવું, અજાણ્યું જાણીતું થવું. અબલખા અધૂરી રહેવી, ઈચ્છા ઝંખના પૂરી ન થવી. અડધું અડધું થઈ જવું, ભારે હર્ષમાં આવવું, અતિશય ખુશ થવું. અડધું થઈ જવું તો ચિંતા કરવી. અડધો રોટલો મળવો, માંડ માંડ પેટ ભરવું. અડધો પાયો ઓછો હોવો, જરાક ગાડું હોવું. અડધું કરી નાખવું, લોથપોથ કરવું. અડધી રાત્રે આવવું, ભારે અગવડ વખતે આવવું. અટકમાં લેવું, કેદમાં પૂરવું. અડ્ડો જમાવવો, પ્રભાવ જમાવવો, પ્રભાવ પાડવો. આછો અછો વાના કરવા, ખૂબ જ આદર સત્કાર કરવો. અન્ન અને દાંતને વેર હોવું, ખૂબ જ ગરીબ હોવી, ખૂબ જ ગરીબ હોવું. અખાડા કરવા, દીઠું ન દીઠું કરવું, બહાના બતાવવા. અંગૂઠો દેખાડવો, ખરાબ સમય પર ના કહેવી. આકાશ પાતાળ અંતર, ખૂબ મોટો તફાવત હોવો. ઉકરાટા પાડવા, નવી નવી ઈચ્છાઓ થવી. ઉતરતા પાણી થવા, ઘડપણ વળતા પાણી, પરિસ્થિતિ ખરાબ થવી. ઉબાડિયું કરવું, ઝઘડો કરાવવો. ઉબાડિયું ચાંપવું તો વિઘ્ન ઊભું કરવું. ઉબાડિયું કરવું અને ઉબાડિયું ચાંપવું બંનેમાં મિત્રો ફરક છે. એકડો કાઢી નાખવો, ગણતરીમાંથી જ કાઢી નાખવો. એક માલાના મણકા હોવું, સરખે સરખા હોવા, સંપ હોવો. કમ કમ કમા આવવા એટલે કે કમ કમી આવવી. મિત્રો, અહીંયા થોડું મિસ્ટેક થઈ છે. કમ કમી આવવી એટલે ધ્રુજી ઉઠવું, જે કંપન આવે છે એની વાત છે. કપાળે હાથ દેવો તો નિરાશ થવું. કમર ભાંગી નાખવી, હિંમત તૂટી જાય તેવું વર્તન કરવું. કઈ સંભળાવવું, જૂની વાતનું મહેણું મારવું. મેનું મેનું મિત્રો મેનાની વાત છે. કઠ્ઠી કંઠી બાંધવી, શિષ્ય બનાવવો. કાન ગીરવે મૂકવા, કોઈ ભરમાવે તેમ ભરમાવવું, કોઈની વાતોમાં આવી જવું એમ. કુહાડીનો હાથો બનવું, ખોટા કામમાં મદદરૂપ થવું. કૂવો હવાડો કરવો, કમોતે મરવું, આત્મહત્યા કરવી. કોથળામાં પાંચ શેરી મારવી, છુપો માર મારવો. કોટે ડેરો બાંધવો, વ્યર્થ સાથે લઈને ફરવું. ખરી ખર્યું પાન, મરણને આરે પહોંચેલું માણસ. ગઢ બેસવી, અનુસંધાન સમજવું. ગઢ બેસાડવી, વાત સમજાવવી. ગલથૂંધીમાં મળવું, છેક બાળપણથી પ્રાપ્ત થવું.
ગોળનું ગાડું મળવું, અત્યંત લાભ મળવો. ઘર પૂછતા આવવું, મદદ શોધતા આવવું. ઘર ફૂટવું, કુટુંબનું જ કોઈ વિશ્વાસઘાતી નીકળવું. ઘર ફોડવું, દિવાલ કોરીને ચોરી કરવી. ઘર ભાગવું, પતિ કે પત્નીનું મૃત્યુ થવું. ઘર માંડવું, લગ્ન કરવા. ચરબી ચટકા ભરવી, શક્તિનો દુરુપયોગ થવો. ચીનનો સાહુકાર હોવું, પાક્કો ગઠિયો હોવો. છપ્પન ઉપર ભૂંગળ વગાડવી, ખૂબ ધનવાન હોવું. છાતી ઉપર મગ દળવા, અતિશય ત્રાસ આપવો. જગ બત્રીસે ચડવું, ખરાબ કામથી જાહેર થવું. જડીબુટ્ટી સુધારવી, પ્રભાવિત કરવું. જીવ જરાક જેવડો હોવો, કંજૂસ સ્વભાવનો હોવો. ઝંડો ઊંચો રાખવો, ટકી રહેવું. ઝેર પ્રસરાવવું, ઝેર વેર બાંધવું. ટકાના ત્રણ શેર હોવું, ઘણું સસ્તું હોવું, મૂલ્યવાન વગરનું હોવું. ઉપાધિનો પાર કરાવી મૂકવો, મુશ્કેલીમાં આવી પડવું. આંખો ફાટી જવી, આશ્ચર્યચકિત થઈ જવું. પેટ દેવું, મનની વાત કહી દેવી. હડી કાઢવી, દોટ મૂકવી. મેં ઘોડે મેં બે ઘોડે વાટ જોવી બે ઘોડે વાટ જોવી એટલે ખૂબ જ આતુરતાથી રાહ જોવી. એકના બે ના થવું, વાત પર મક્કમ રહેવું. બાથમાં ઘાલવું, ભેટવું, આલિંગન આપવું. બે ઘોડે વાટ જોવી. મિત્રો, આગળનો છે શબ્દ સમૂહ બીજી વાર રિપીટ થયો છે. લીલા લહેર કરવી, મોજ મસ્તી કરવી. જીવતરના દાન દેવા, કુરબાન થઈ જવું. મનનો ભાર હળવો કરવો, ચિંતા દૂર થવી. ઘોડીને રમતી કરવી, ઘોડીને દોડતી કરવી. મોલું વહાણ આપવું, માણસ ના હિંમત બને એટલો ઢીલો પડે એવું કહેવું. મૌ થઈ જવું, પૂરી તાકાત અજમાવી. રમણે ચડવું, જોશમાં આવી આવવું. ગજર ભાંગવો, એક પ્રહર પૂરો થવો. મૂંઝવણના વમળમાં ફસાવવું, મૂંઝવણથી ઘેરાઈ જવું. હુમચી ખૂંદવી, ઘોડીની તાનમાં આવી ઉછળકૂછળ કરવી તે. અડધા અડધા થઈ જવું, હેરાન પરેશાન થઈ જવું. હડિયાપાટી કરવી, દોડાદોડી કરવી, ચિંતાતુર થઈ જવું. છોકરમત કરવી, બાળક જેવી હઠ પકડવી. કારી ન ફાવવી, પ્રયત્ન સફળ ન થવો, કરામત કે કુશળતા વ્યર્થ જવી. ગળે વળગી પડવું, ભેટવું, આલિંગન આપવું. કળી જવું, સમજાઈ જવું. બોર આંસુ સરી પડવા, બોરના ફળ જેવડા આંસુ નીકળવા. હરેરી જવું, ના હિંમત થવું. જીવતરના દાન દેવા, કુરબાન થઈ જવું. અરેરાટી અનુભવવી, ખૂબ અનુ ખૂબ દુઃખ જ અનુભવવું, ત્રાસી જવું. ઘી કેલા હોવા, પૈસાદાર હોવું, માલામાલ હોવું, જલસા હોવા. વેતરું કરવું, થાકી જવાય એટલું કામ કરવું, મજૂરી કરવી. આર્થિક સંકડામણ હોવી, આર્થિક રીતે ગરીબ હોવું, આર્થિક તકલીફ હોવી.
નવે નેજા પાડવા, ખૂબ તકલીફ પડવી. બારમું કરવું, મરનારના બારમા દિવસે શ્રાદ્ધ ક્રિયા કરવી. ભાંગી જવું, હતાશ થઈ જવું. સાવધ હોવું, હોશિયાર થવું. વરસ નબળું પડવું, પૂરતો વરસાદ ન થતાં પાક સારો ન થવો. ટીકી ટીકીને જોવું, એક ધારું સતત જોવું. આછું પાતળું ખાવું, ઓછું વધતું ખાવું. પેટમાં ખાડા પડવા, ખૂબ ભૂખ લાગવી. વેઠ કરવી, આર્થિક બદલો લીધા વિના મજૂરી કરવી. દરિદ્રતાને પણ શરમ આવે તેવું હોવું, અતિશય ગરીબ હોવું. પેટે પાતા પેટે પાટા બાંધવા. અત્યંત મુશ્કેલી કે કષ્ટ સહન કરવા, ભૂખમરો વેઠીને પણ આબરૂ સાચવવી. મોંનો કોળિયો ઝૂંટવી લેવો, ગરીબની આવકની ઉચાપત કરવી. હૃદય દ્રવી ઉઠવું, ખૂબ દુઃખી થવું. સત્તર પંચા પંચાણું, અજ્ઞાન પ્રજાને છેતરવા માટેનું મોટું ગણિત પ્રયોજવું. પૈસા વસૂલ કરવા, પૈસા ચૂકતે કરવા. ગળે વાત ન ઉતરવી, વાત સમજમાં ન આવવી. અંગૂઠો પાડવો, ખત વગેરેમાં સહી કરીને અંગૂઠાનું નિશાન કરવું. તકાદો કરવો, ઉઘરાણી માટે દબાણ કરવું. ચાંપતી ઉઘરાણી કરવી. પૈસા ખોટા કરવાની દાનત ન હોવી. કરજ ન ચૂકવવાની વૃત્તિ, ખરાબ વૃત્તિ હોવી. દુઃખ રડવું, મુશ્કેલી જણાવવી. લોહી ચૂસવું, આર્થિક શોષણ કરવું. દૂધે ધોઈને આપવું, પ્રામાણિકપણે આદરપૂર્વક આપવું. ચોપડો જૂઠું ન વાંચે, ચોપડામાં લખાયેલો હિસાબ ખોટો ન હોવો. ચોરી ચીરી નાખવું એટલે ફાડી નાખવું. ઉદરડાવવું, મનમાં પ્રબળ વેદના થવી. નમસ્કાર મિત્રો, જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ફરીવાર વિનંતી છે કે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય.